નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. અરવલ્લી મોડાસા ખાતે મંત્રી ભિખુ સિંહ પરમારની અધ્યક્ષસ્થાને સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરાઈ. અન્ન નાગરિક પુરવઠા મંત્રી ભિખુસિંહ પરમારના અધ્યક્ષસ્થાને અરવલ્લી મોડાસા ખાતે મહાલક્ષ્મી ટાઉન હોલ ખાતે બીજી ઓક્ટોબર પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છ ભારત દિવસની ઉજવણી કરવામાં આવી. આમ મહાત્મા ગાંધીજીને સાચી શ્રદ્ધાંજલિ આપવામાં આવી. સ્વચ્છ ભારત મિશન ગ્રામીણ શહેરી હેઠળના સ્વચ્છતા હી સેવા બે હજાર ચોવીસ અભિયાનની થીમ સ્વભાવ સ્વચ્છતા, સંસ્કાર સ્વચ્છતાની થીમ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે. આ સ્વચ્છતા પખવાડિયા દરમિયાન સિટીઓની સફાઈ કરી ત્યાં સફાઈ જાળવી રહે તે માટે પ્રયાસો કરવામાં આવ્યા. આ સાથે જિલ્લાના સફાઈ કર્મીઓએ આરોગ્ય કેમ્પનું આયોજન કરીને તેમને સરકારની વિવિધ યોજનાઓ સાથે જોડવાનો પ્રયાસ કરવામાં આવ્યો. આ ઉપરાંત મોટી સંખ્યામાં જનભાગીદારી સાથે આ સ્વચ્છતા પખવાડિયાની ઉજવણી કરવામાં આવી. આ પખવાડિયા દરમિયાન જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ચાર હજારથી વધુ કાર્યક્રમો યોજી લોકોમાં સ્વચ્છતા વિશે જાગૃત કરવામાં આવ્યા અને આ પખવાડિયા દરમિયાન જિલ્લામાં એક લાખથી વધુ લોકોએ શ્રમદાન કરી જિલ્લાને સ્વચ્છ અને સુંદર બનાવવામાં પોતાનો અમૂલ્ય ફાળો આપ્યો. આ કાર્યક્રમમાં મંત્રીએ જણાવ્યું કે સ્વચ્છતા અભિયાન ફક્ત કાગળ ઉપર નહીં, હકીકતમાં થાય એ કામગીરી અમારી સરકાર કરી રહી છે. આપણા રાજ્ય અને દેશને સ્વચ્છ બનાવવા સ્વચ્છતાને આદત બનાવવી પડશે. જો આપણી જિંદગી રોજિંદી વિચારધારામાં સફાઈને વણી લેવામાં આવશે તો આપોઆપ ગામ, શહેર સ્વચ્છ બની જશે. કાર્યક્રમમાં રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારા, જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પરીખ, જિલ્લા વિકાસ અધિકારી દીપેન કેડિયા, ધારાસભ્ય પીસી બરંડા, જિલ્લા પંચાયત પ્રમુખ પ્રિયંકાબેન ડામોર, નગરપાલિકાના પ્રમુખ નીરજ શેઠ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. રિપોર્ટર શાહ નવકાર, News seven India.